મહાનગરપાલિકાના ચોપડે 1 લાખથી વધુ મિલકતોનો ઘરવેરો બાકી હોવાના અનુસંધાને મહાનગરપાલિકાએ 30થી વધુ ટીમોને મેદાનમાં ઉતારી રિકવરી કરવાની કાર્યવાહી હાથ ધરી. મહાનગરપાલિકાના ચોપડે શહેરના 1 લાખથી વધુ મિલકતોનો ઘરવેરો બાકી હોય, જેના અનુસંધાને કમિશનરના આદેશથી માસ જપ્તી કાર્યવાહીની પદ્ધતિ હાથ ધરવામાં આવી હતી, જેમાં 30થી વધુ ટીમોને મેદાનમાં ઉતારવામાં આવી છે. આ ટીમો દ્વારા છેલ્લા 10 દિવસમાં 1300થી વધુ રિકવરી કરવામાં આવી, તેની સાથોસાથ મિલકતોને સીલ પણ મારવામાં આવી.
એવું છે.
એમાં તો તમારે શેડ ફૂટા ફટાફટ.
લા ગરમ છે. આ અમારે એવું થાય રોજનું થાય છે.
શાંતિ રાખજો.
ઓલી પા ફરી જા.
ચાલો, કયું હતું?
ભૈયા.
અહીંયા.
ચાલુ રાખો.
એક સામે.
હવે નીચે અજવાળામાં આવી જાઓ, કાંઈ નહીં, ઇન્ટરવ્યુ આપી દો, કેટલા મકાનના માર્યા છે.
પેલા એ પુરાણી બે છે. ઓલા ભાઈ ક્યાં ગયા? એ આવું આવું. ઓલા એમનું તો ડ્રેસ જ હતું.
હાલ્યો. હાથ પર નહીં દાજે હો. મારે તો દાજે જાય જજો.
વાહ.
તમે બાકસ કરતા
હા, એ બધું રેકોર્ડ છે.
આ આજે છે ને અરવિંદ દુર્લભજી.
હા જી.
યાર, અરવિંદ દુર્લભજી એટલે કી નંબર 39. આ કી નંબર 39, આની બાજુનું કુરાણી રીટાબેન. અહીંયા 39 નંબર આવશે.
તમારે નીચે જોજો.
હાલમાં જે બાકી મિલકતોની સંખ્યા છે તે લગભગ 1 લાખ આસપાસ મિલકતો હજુ પણ બાકી પોતાનો વેરો ધરાવતી હોય. આ સંખ્યા ખૂબ મોટી હોવાથી યોગ્ય સમયે તેની આ ચાલુ નાણાકીય વર્ષના છેલ્લા 2 માસ દરમિયાન રિકવરી આવે તે માટે માન્ય કમિશનર સાહેબે આપેલી સૂચના મુજબ હાલમાં ઘરવેરાની 3 રિકવરી ટીમો ઉપરાંત એમના ઘરવેરા સ્ટાફની બીજી 6 ટીમો, એમ કુલ 9 ટીમો ઘરવેરા વિભાગની તેમજ 21 અન્ય વિભાગોની પણ આમાં માસ જપ્તી ઝુંબેશ હેઠળની એક એક રિકવરી ટીમ બનાવવામાં આવેલી છે અને આ દૈનિક આ દરેક ટીમો લગભગ 30થી વધુ જે ટીમો છે તે દરેક ટીમો રોજની 10 જેટલી જપ્તીઓ ઉપર કાર્યવાહી કરે છે અને જેના કારણે લગભગ છેલ્લા દસેક દિવસથી આ જે માસ જપ્તીની કાર્યવાહી ચાલુ છે તેમાં લગભગ 1300 જેટલી મિલકતોમાં આપણે એમાં જપ્તીની કાર્યવાહી અને રિકવરી કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.